તમારું ને મારું ફેવરિટ બેતાલીસ એચપી માં હું લીવર મારતો ને લડી જ મુકતો આ બરોબર કહી રહ્યું અરે બાબુ ભાઈ બેતાલીસ વર્ષ એન્જિન દીધું એવરેજ ને ભૂકા કાઢી નાખીએ ખાલી હું જ છે આખો દી આલી અરે દેવા રે દેવા આમાં તો નકરા એક સેલુ માં બોલું જ દીધા કીવા ના હે નીતિન ભાઈ અરે બાબુ ભાઈ વાત જ ના થાય પાવર સ્ટેરિંગ આપ્યું હે અને એડજસ્ટેબલ ફ્રન્ટ એક્સેલ પણ આપી છે અરે 1800 કિલો ની તો લિફ્ટિંગ કેપેસિટી આપી છે અરે એ પાછો લિફ્ટોમેટિક બટન સાથે આવી એક ચાપ દબાવ્યો એટલે હાઇડ્રોલિક આખે આખું નીચું એક ચાપ દબાવ્યો એટલે ઉપર જોઈએ બાકી કોન્સ્ટન્ટ સ્મેશ ગિયર સિસ્ટમ આપી છે અરે દેવ અરે દેવ આ ફૂકણી આપી હોય તો નીતિન ભાઈ ઈમાં હું ખાસ આપ્યું છે અરે બાબુ ભાઈ આ પીટીઓ ની ક્યાં વાત કરો 6 સ્પીડ પીટીઓ આપ્યો છે હવરોય ફરીએ ને ઉથમોય ફરીએ અરે બ્રેક મારો એટલે સીધો લીટો કેમ કે આમાં ઓયલ બ્રેક આઈપી છે ભાઈ પ્લાનેટરી એક્સેલ આપી છે તમારી પેઢીઓ ની પેઢી વહી જાય ને તો એક્સેલ તૂટવાની તો હે જ નહીં દેવા નિતિનભાઈ આ બધું ટ્રેક્ટર લેવું હોય તો ક્યાંથી લેવાનું આવું મસ્તીનું નું ટ્રેક્ટર આની કિંમત શું હે અરે લેવા માટે સિમ્પલી કમેન્ટ કરો કમેન્ટ બોક્સમાં માં તમને એક નંબર આવીએ ત્યાંથી તમે બધી ઇન્ફોર્મેશન લઈ શકો હો અને ટ્રેક્ટર પણ લઈ શકો હો વાત કરું તો ખંભાળિયા પોરબંદર હાઈવે મેઘધન નું ટ્રેક્ટર જ્યાંથી તમારે ટ્રેક્ટર લઈ શકો હોય તો ફોલો કરવાનું ભૂલજો નહીં અને મજા નહીં આવે સબસ્ક્રાઈબ કરી નાખજો